રામ રામ બધા મિત્રોને, સ્વાગત છે તમારું ન્યૂ વિડીયોમાં. આજનો વિડીયો એ કંઈ આપણો બ્લોગ વિડીયો નથી. આજે હું માહિતી આપવાનો હું આપણા ટ્રેક્ટર વિશે, અને આ કંઈ એવો કંઈ પ્રમોશન વિડીયો નથી. આપણી પાસે આ ટ્રેક્ટર પડ્યું છે અને એની થોડીક માહિતી આપવાની છે. ટ્રેક્ટરની વાત કરું તો અત્યારે આપણી પાસે આઈસર કંપનીનું 188, જે 18 હોર્સ પાવરનું આવે છે, જેની ફૂલ ટુ માહિતી, A to Z માહિતી હું તમને આપીશ. વિડીયોમાં કન્ટિન્યુ રહેજો કે જો તમે કદાચ મિની ટ્રેક્ટર લેવા જતા હો ને કદાચ જો તમારે આઈસર કંપનીનું લેવું હોય તો તેની આપણે A to Z માહિતી આપવાનો હોઉં. અને મિત્રો, ટ્રેક્ટરની વાત કરું તો આપણી પાસે છે ને આ આઈસર કંપનીનું છે, રેડ કલરમાં અવેલેબલ છે. આ ટૂંકમાં છે ને બે કલરમાં આવે છે, વ્હાઇટ એન્ડ રેડ, એટલે કે લાલ અને સફેદ કલરમાં આવે. આપણે પસંદ કર્યું છે લાલ કલર રેડ, કારણ કે આ લુકમાં વધારે સારું આવે. તો હાલો બેઝિક માહિતી આપું. કેમેરામેન આ બાજુ આવતા રહ્યો જરાક. શરૂઆતથી માહિતી આપું તો આમાં છે ને આવે ઓઇલ બ્રેક, અને હે ને ઓઇલ બ્રેક છે ને એ બેસ્ટમાં બેસ્ટ છે. અને તમે જરીક લીટો આમ માર્યા ભેગો જ લીટો થાય છે. અને હવે થોડીક ગેર વિશે માહિતી આપી દઉં તો અત્યારે ટૂંકમાં ફ્રી પડ્યું છે ટ્રેક્ટર આપણું, અને સાઈડ ગેર આપી દીધા છે કંપનીએ, એટલે એ પણ હાવ હેલા છે. અને હાલો હવે ગેરની જરીક માહિતી આપી દઉં. આ છે આપણો ફર્સ્ટ ગેર, અત્યારે ફ્રીમાં પડ્યું તો આ પહેલો ગેર આવી ગયો છે. અને આ છે રિવર્સ ગેર, રિવર્સ. અને આમાં છે ને ટૂંકમાં કંપનીએ છે ને સાઈડ ગેર આપેલ દીધા છે, એટલે એ બેસ્ટ ઓપ્શન છે, કારણ કે તમારે રિવર્સનો ગેર નાખવો હોય ને તો આ સાઈડમાંથી બેઠા બેઠા જ પડી જાય, અને તમારે ડ્રાઈવર ગમે એવો પછી હોય કે એ થાકે પણ નહીં આખો દી. અને હાલો હવે જરીક ગેરની થોડીક માહિતી આપી દઉં. કીધું તો આગળ બધા ગેર બતાવી દઉં. આપણું અત્યારે ટ્રેક્ટર છે ને જારો, આ ફ્રીમાં અત્યારે ટ્રેક્ટર પડ્યું હોય. આ છે આપણો પહેલો ગેર, આ છે રિવર્સ ગેર, આ છે ત્રીજો ગેર, આ બીજો, અને હાવ આમ કરી નાખો તો આ ચોથો ગેર. ગેર તો હાવ સ્મૂથલી આપી દીધા. અને આ બાજુ છે ને બીજો હાઈલોનો ગેર આપેલ છે, એ હાલો જરીક બતાવી દઈ તમને, વિડીયોમાં કન્ટિન્યુ રહેજો. અને હાલો મિત્રો, હવે થોડીક આની હાઇડ્રોલીની વાત કરી દઉં. અત્યારે હાઇડ્રોલીની વાત કરું તો આ પ્રમાણે હાઇડ્રોલી છે, બે પ્રકાર બે આવે છે, બધા ટ્રેક્ટરમાં હોય જ બે. આ પ્રમાણેની હાઇડ્રોલી છે, તમારે એને કંટ્રોલ કરી શકો હોવ જેમ બને તેમ. અને બેસ્ટ વાત લાગી આ ટ્રેક્ટરની મને તો મિત્રો એ વાત છે કે આમાં એને કંપનીએ સાઈડ ગેર આપી દીધા છે. સાઈડ ગેરનો ફાયદો એ જ થાય કે આપણે એને રિવર્સ ગેર લેવું હોય ને, રિવર્સ ગેરમાં નાખવું હોય ને તો ડાયરેક્ટ અહીંથી જ પડી જાય. એ બેસ્ટમાં બેસ્ટ છે. બાકી મોટાભાગની કંપનીને આવે જ છે, પણ છતાંય આપણે તો વધારે એને આ ટ્રેક્ટર જ ગમ્યું અને આપણે આ લીધું. મિત્રો, આપણે આ ટ્રેક્ટર આવે છે રેગ્યુલેટર વગરનો, એટલે કે પાણી વગરનો. અને મોટાભાગનો એ જ લોકોનો પ્રશ્ન એ જ હોય છે કે આ પાણી વગરનો આવે ને ગરમ વધારે થાય, પરંતુ એ વાત હાવ ખોટી છે. આપણે છે ને આ ટ્રેક્ટરને છે ને સવારથી સાંજ સુધી છે ને લીધું છે આ વર્ષે, સવારથી સાંજ લગન છે ને એમને વાંકીને જોઈ લીધું છે, ટ્રેક્ટરને જરા પણ ખબર નથી પડી. એમાં દરેક ટ્રેક્ટરમાં ઓલા મીટર આપેલા જ હોય ગરમનું, એ ગરમ થાય ત્યારે ખબર પડી જાય. અને કાંટો આપણે છે ને અડધો સુધી પીગો નથી, સવારથી સાંજ સુધી એમને આપણે કમોડી લીધું, એટલે કે કહું સરળ ભાષામાં તો હાકી લીધું છે સવારથી સાંજ સુધી, એમને બંધ જ નથી કર્યું. છતાંય આ ટ્રેક્ટરને કંઈ ફેર જ નથી પડ્યો, એટલે કે ગરમ બરમ કંઈ થયું જ નથી, હાલે એ કન્ડિશનમાં જ હાલે. બાકી લોકો તો બીજા તો કીએ, અમે જ્યારે આ ટ્રેક્ટર લેવા ગયા હતા એને અમને ઘણાએ કીધું હતું કે આ ટ્રેક્ટર છે ને ટૂંકમાં ના લેવાય, એટલે કે ના લેવાય એટલે કે બીજો કંઈ વાંધો નથી કે આમાં છે ને પાણી વગરનું આવે, કે આ ગરમ વધારે રહે, પરંતુ છતાંય આપણે તો આ ગમતું હતું ટ્રેક્ટરમાં, લુકમાં ને એમાં બધામાં બહુ સારું આવે છે અને બહુ ગમતું હતું આપણે તો, એટલે આ ટ્રેક્ટર લીધું છે. અને પ્રમોશનની તો એ કંઈ આપણે વાત કરતા નથી, કારણ કે આ પ્રમોશન નથી કરતો. આપણી પાસે આ ટ્રેક્ટર હતું અને આપણે આ વિડીયો એક એવું લાગ્યું કે આપણે આપણા વિડીયો ચાલુ કર્યા છે બનાવવા, તો ચેનલ વિઝિટ કરજો, વ્લોગ પણ નાખું હું ડેઈલી. અને આ તો આપણી પાસે આ ટ્રેક્ટર પડ્યું હતું એટલે આજે એમ લાગ્યું કે હાલો થોડીક માહિતી આપી દઉં ટ્રેક્ટર વિશે. ટ્રેક્ટર વિશે થોડીક વાત કરી દઉં આપણે તો હે ને આમાં આ પ્રમાણે કંઈક આવે છે આ લાઇટું પાછલી ઇન્ડિકેટરની, બધા ટ્રેક્ટરમાં આવે જ છે, આપણે બતાવી દઉં અહીંયા. અને પ્લસમાં એક બીજું ઓપ્શન આવે મિત્રો, અહીંયા જો તમારા મોબાઈલને છે ને ચાર્જિંગ પણ કરી શકો છો. આ પણ એક સારી સુવિધા છે કે તમારે કદાચ ચોમાસામાં લાઇટ બાઇટ ને વહી જાય ને એ હોય તો અહીંયા તમે ચાર્જિંગ કરી શકો. અને બાકી અહીંયા આપણે આપ્યા છે અહીંયા પંજાબી સાઈડલી નખાવી હોય તો તેના પાઇપ નાખી શકી, પણ આપણે ટૂંકમાં હજી સવારે નથી નાખી સાઈડલી, આવતા વર્ષે નાખી દેવું. અને મેન તો આમાં એ જ છે. જો બીજી વાત કરું તો આ ટ્રેક્ટર લેવાનો બીજો પણ એક ફાયદો છે કે આમાં ટૂંકમાં છે ને જગ્યા વધારે આવે છે, એટલે કે આ સીટની ને એની છે ને વચમાં જગ્યા છે ને વધારે આવે. તમારો ડ્રાઈવર આમ મારો જેવો આમ ટૂંકમાં બોડી વાળાને વધારે હોય તો એ છે ને આમાં બેસી શકે, એટલે પગ બગ કે ક્યાંય તમારા છે ને અડે નહીં, એટલે એ પણ એક ફાયદો છે. તમે ભલે આખો દી ચલાવ્યા રાખો તો કંઈ થાય નહીં. અને મિત્રો આને જરીક મીટર વિશે વાત કરું તો આ રહ્યું આ સ્પીડનું મીટર, અહીંયા આપણે આપી દીધું છે આ ડીઝલનું, અહીંયા સ્પીડનું આપી દીધું છે, અને અહીંયા આપણે આપી લીધું છે આ ગરમનું, અને અહીંયા લખી દીધું છે આઈસર ટ્રેક્ટર. લોગાની કિંમત છે મિત્રો, લોગાની લોગો લાગી જાય ને એટલે બસ વસ્તુ છે ને શ્રેષ્ઠ બની જાય. તો આની અંદર આવે છે આપણે મિત્રો ટાયર આવે છે આના એપોલો કંપનીના આવે છે ટાયર પણ જોઈ લો તમારે. અને આ બેસ્ટ કલર છે, કારણ કે આ વધારે મને ગમ્યું. આ છે ને વ્હાઇટ કલરમાં આવે છે આ રીંગું, એટલે કે એનાથી ને આ મિત્રો આ ટ્રેક્ટરનું લુક છે ને જોરદાર બની જાય છે. મિત્રો આગળથી કંઈ આ પ્રમાણેનું લાગે છે આપણું ટ્રેક્ટર, લો બતાવી દઉં. અને આ પ્રમાણે છે અહીંયા બમ્પર આપણું, અને આ છે એનું નંબર પ્લેટ, અને આ છે મિત્રો લોગો આઈસર લોગાની જ કિંમત છે તમારે. અને નંબર પ્લેટ મિત્રો, જેટલાનું ટ્રેક્ટર છે ને એટલાની તો નંબર પ્લેટ છે. મજાક કરું છું મિત્રો. મિત્રો આ ટ્રેક્ટર છે ને આમાં છે ને ટૂંકમાં એવું છે કે આવે છે આપણે આ સાયલેશન આડું આવે છે, જે આપણે ઊભું કરાવી નાખ્યું છે, કારણ કે એ વધારે સારું લાગે. અને નોઝલ છે પિસ્ટન, અને અહીંયા આપણે ડીઝલનું આપેલું છે ઢક્કન ઢાંકણું, અહીંથી તમે ડીઝલ ભરી શકો છો. બાકી તો મેન મેન તો તમારે બેઝિક માહિતી તમને આપી દીધી છે. બાકી અંદર નો.
અને અહીંયા મિત્રો આપણે આપી દીધું છે ચાર ઇન્ડિકેટર એક સાથે થાય એ પણ આપી દીધું છે. એ તમારે કરવા હોય તો એ થઈ જાય. અને બાકી તો બેઝિક માહિતી તમને આપી છે કે આ ટ્રેક્ટર આફ્ટર રિવ્યૂ બહુ સારું જ આવે છે. અને હવે આપણા ટ્રેક્ટરનું બોનટ તો આપણે ખોલી લીધું છે. અને મેન તો આની બેટરી તમારે જોવાની છે મિત્રો. બેટરી આની અંદર આવે છે અને કેવડી મોટી છે જોઈ લ્યો તમે જરાક. આની બેટરી બહુ મોટી આવે છે. અને આ પ્રમાણેનું કંઈક અંદરથી લાગે છે. આપણે પંખો છે જે ટૂંકમાં છે ને અંદર હવા દીધા રાખે એટલે ટ્રેક્ટરને છે ને કંઈ ગરમ બરમ થવાની કંઈ વાત જ નથી આવતી. અહીંયા પ્રમાણે એન્જિનને ટ્રેક્ટરનું ધૂળવાળું ભર્યું છે. બાકી તો મિત્રો ટ્રેક્ટર આપણે હાલે ખેતરમાં એટલે ધૂળવાળું ભરાવાનું છે એ તો ફાઇનલ જ છે. પાછળથી તમને બતાવી દઉં તો આ પ્રમાણે આની હાઇડ્રોલી આવે છે. અહીંયા આપી દીધો છે તેના લોટિયામાં કનેક્ટ કરી દેવાની. આ છે એની ધૂસરી ધૂહરી. અને બીજી વાત કરું તો અહીંયા આપણે આપી દીધું છે. અહીંયા તે ટ્રેક્ટર વિશે થોડીક માહિતી આપી દીધી છે જે અંગ્રેજીમાં છે, એ તમને નહીં સમજાય, અંગ્રેજીમાં છે. બાકી આમાં હજી આપણે સાઈડલી નખાવાની બાકી છે, સાઈડલી નખાઈ જશે એટલે બધું રેડી થઈ જશે. અને મિત્રો ટ્રેક્ટરની વાત કરું તો આપણે લીધું હા 20ની જારી આપણે ટ્રેક્ટર લીધું છે. આ એના આવે છે આ ટાયર. અને ટૂંકમાં છે ને આને તમારે 20ની જારીમાં અને બીજી એક જારીમાં આવે છે, તમારે જે તેને બદલાવવાના હોય તો આને છે ને ખાલી ટાયરને છે ને ઊંધા હોરા જ કરવા પડે. એટલે કે આ ટાયરને તમારે છે ને ખોલી ઓલી બાજુ હોય તો આ બાજુ ફેરવી નાખવાના, એટલે એના ડગરા એક્સચેન્જ બદલી જાય. એટલે એ પણ એક ફાયદો છે તમને. એ મિત્રો આ ટ્રેક્ટર વિશે મને જેટલી માહિતી ખબર હતી તો તમને આપી દીધી છે. અને હજી આના ઘણા ફાયદા છે અને ઘણી માહિતી છે, એ બધી જો આ એક વિડીયોમાં હું તમને બતાવવા જાય તો આ વિડીયો બહુ લાંબો થઈ જાય અને તમને પણ લાંબો વિડીયો હશે એટલે જોવું ગમીએ નહીં. એટલે જે બેઝિક માહિતી હતી એ તમને આપી દીધી. અને મને તો આ બેસ્ટ ટ્રેક્ટર લાગ્યું મિની ટ્રેક્ટરમાં, બાકી તો બધાના અલગ અલગ વિચારો હોય. એટલે હવે આજના વિડીયોને અહીં પૂરો કરી નાખું. જો ચેનલમાં નવા હો તો લાઈક કરી દેજો વિડીયોને, ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને સારી કોમેન્ટ કરી દેજો કે આપનો આજનો વિડીયો કેવો લાગ્યો. મળીએ એક નવા વિડીયોની અંદર, ત્યાં સુધી રામે રામ બધા મિત્રો.